નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીને મિત્રો, તો પાલની આવક સેમ કાલ જેવી જોવા મળી છે. ગુણીની આવકની વાત કરીએ તો ગુણીની આવકમાં આજે ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુણીની આવકમાં ડૂમ નંબર બેમાં બે ગાળા, ડૂમ નંબર ત્રણમાં બે ગાળા ભરેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, પાલમાંથી શરૂઆત થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર. આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહી છે આજના મગફળીના ભાવ, ક્વોલિટી પ્રમાણે જાણવાની કોશિશ કરશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણશે કેવા રહી છે આજના ભાવ. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રીસ એક હજાર છવ્વીસ. નવસો ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, ફોતરે ધૂળ છે મિત્રો. નવસો ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી, ફોતરે ધૂળ છે આમાં. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જે બીટી બત્રી મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં મગફળી વેચાણી છે. બીટી બત્રી એક હજાર ને એકતાલીસ. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલ એક હજાર ને એકસાઠમાં વેચાણો છે. વીસ નંબરની ક્વોલિટી છે, એક હજાર એકસાઠ. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. વીસ નંબર મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. વીસ નંબરની ક્વોલિટી છે આ, એક હજાર ને છાસઠ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી એક હજાર ને છપ્પનમાં વેચાણી છે. જે વીસ નંબરની ક્વોલિટી છે, એક હજાર છપ્પન.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. વીસ નંબરની ક્વોલિટી છે મિત્રો. એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. વીસ નંબરની ક્વોલિટી છે. એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આજની બજારની વાત કરીએ ને મિત્રો, તો બજાર સેમ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો વધઘટ જોવા નથી મળી રહ્યું મિત્રો. અને વીસ નંબરની વાત કરીને સારી મગફળીના તો એક હજારથી એક હજાર એકોતેર રૂપિયા લગીના અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. અને ઓગણચાલીસ નંબર મગફળીની વાત કરીને મિત્રો, તો ઓગણચાલીસમાં જે બધું ધૂળવાળું અને નબળી ક્વોલિટી છે મિત્રો, નવસોથી હજાર રૂપિયા લગીને વેચાઈ રહી છે. અને સારી ક્વોલિટી જે બિયારણ ક્વોલિટી છે મિત્રો, એક હજારથી બારસો લગીના વેચાઈ રહ્યા છે મિત્રો. અને બીટી બત્રીની વાત કરીને મિત્રો, તો સારી ક્વોલિટી બધી એક હજારથી એક હજાર છપ્પન, એકાવન, એકસાઠ લગીના વેચાઈ રહ્યા છે મિત્રો. ને મીડિયમ ક્વોલિટી બધી નવસોથી એક હજાર રૂપિયામાં વેચાઈ રહી છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.